આહાહાહા, મારી બેટી બત્તી થાળી લાયા હો, મસ્ત બત્તી લાયા હો. રાતે શું ભૂંડ બહુ હેરાન કરતો હોય ને એટલે આ બત્તી લાયો હું. રાતે તો જવું તો જવા થાય કી ફોક્સ તો હારો પડે, જબરજસ્ત ફોક્સ પર. આહાહા, ઓશોનજી જઈ મારી બેટી જે ભાઈ અબા ભૈયા બત્તી તો હારી છે, લ્યો કોમમાં આવશે. રાતે તો જવું ને ક્ષેત્ર બેત્રમ તો કોમમાં આવશે. એ ભગવાન સીતારામ રાધે શ્યામ. શું અડીવારી? ઓહો, લોટો અડ્યો.
બધું અડશે હવે તો. હવે તમને બધું અડવાનું છે, બધું નડવાનું છે.
ઓહો, સરપંચ સરપંચ સરપંચ, આવો આવો આવો,
ઓવે શું આવો આવો, શું સરપંચ સરપંચ કરી રહ્યા ભલા મોણ?
રામ રામ.
આબરૂના ધજાગડા કરી નાખ્યા તમે તો મારા.
અલ્યા ભાઈ, તમે અમે તો તમારી આબરૂ લઈ હતી, શું કર્યું અમે તમને ક્યાં હેડ્યો?
એ તો પછી તમને કહું શું આબરૂ લઈ લીધી, શું ના લઈ લીધી.
બેહો બેહો બેહો, ખાટલે બેહો
ગોમો એક જેવી વાતો થાય છે, એક જેવી વાતો થાય છે મારી.
બેહો બેહો. શું વાતો થાય તમારી?
અરે મોઢું બતાવવા જેવો મને નહીં રાખ્યો ગોમો તો તમે.
ઓહો હો હો હો, એટલે ભાઈ અમારે તો શું તમારું તોડી લીધું તો મોટું બગતા એવા નહીં રાખ્યા ગમે તમને વળી.
અરે તોડી લીધું હોત ને તો મનુજી સારું હતું, પણ તમે તો દુશ્મન કરતા ભૂંડા નીકળ્યા ભલા મોણે. પૈસા તમને મેં ના આલ્યા પતરાના, એમાં તો તમે કેટલું બધું મોટું સ્વરૂપ ધારણ કરી લીધું યાર.
ઓહો હો, તે પત્રના પૈસા પણ યાર તમે મારા નેનપણના ભાઈબંધ છો, મારા પત્ર લાવવાની જરૂર હતી, તમે મને કંઈક રૂપિયો ના આલ્યો એટલે ખોટું તો લાગે જ કે વાત કરો હતી. અને તમે જીત્યા હોય ને તો કે તમારે તો કોઈ બાય ઓળખતું નતું, અમારા પ્રતાપે તમે જીત્યા, વાત કરો હતી.
તો તમારા પ્રતાપે મેં જીત્યા હોય ને તો તમારા પીઠ પાસે વાર ના કરવાની હોય, ભાઈબંધનું સારું વિચારવાનું હોય.
હા જો આ ચાર જોડી તો ચપ્પલ તોડી ગયો ને પાંચમી જોડી બૂટ લાવ્યો હું.
વાત કરો ભલા મોણે, આબરૂના ધજાગડા કર્યા, ધજાગડા તમે મારા. ખાલી ભાઈ પૈસા ના આલ્યા એટલે પતરાના. હા, આવા ભાઈબંધ ને કર્યા.
ચોકન ધંધા ચોકન ધંધા કર્યા, ચોકન અમે ઢોલ વગાડીને ત્યાં ગામના ગોદરા ઉપર થઈને ટેકરા ઉપર જઈને ઢોલ વગાડીને કીધું કે લાલા મને પૈસા ના આલ્યા એમ.
એ કીધું હોત ને તો સારું હતું, તો મને શાંતિ થાત. ઢોલ વગાડ્યો હોત તો. તમારી ડીપી કાઢી નાખો પેલા તમે. હવે એ ડીપી બીપી કાઢી નાખજો, નકર મજા નહીં આવે.
કેમ?
હવે ભાઈ મારાથી મોટું કોઈ નહીં.
હા તે
પછી એમ ના કહેતા કે સરપંચ તમે ચમ આવું કર્યું. હવે હું સરપંચ છું, મારો હોદ્દો હું બતાવી જ પછી. જે ટાઈમે સરપંચ નતો એ વખતે ભાઈબંધી આચવતો હતો, એ વખતે ભાઈબંધ હતો. હવે ભાઈબંધ ભાઈબંધ જેવું નહીં રાખવું.
હા તે ના રાખતા, કશો હતો નહીં, અમે ડીપી કાઢી નાખીએ તો.
હોવે હો, 2-3 દિવસ પહેલા કીધું હતું ને, આજે પાછો કહેવા આવ્યો છું.
સારું
તમે ગાડી નહીં હજી ગાડી નાખજો ડીપી.
હાર હાર કાઢી નાખીએ.
હોવે આ તમને કીધું.
હાર તો
ભલા મોણે તો પાણીનું નહીં પૂછતા, તમારા ઘરે આવ્યો તોય.
કલ લાવ બે હો.
હવે હું પલ્લાવો નહીં પીવું કશું, અમે ઘેર જઈને પી લઈશું.
અમે તમારે તો આયા હતા પત્ર લેવા, ત્યાં તમે મને પોણી નતું પાયું.
અરે હું તો સરપંચ છું, હું તો ના પાઉં. તમે બધા નેના માણસ કહેવા મારી જોડે.
ઓહો હો હો, ઓય જો જો, એક દાડો તો પોકો આવી ગઈ ને આકાશમાં ઉડવા મંડી પડે.
ઓવે
લ્યો ભાઈબંધ, મેં ભાઈબંધને તો ભૂલી ગયા.
આ તો સારું કહેવાય, હું તમારી જોડે આવીને બેહું છું. તમે મારો ઉપકાર કરવો પડે, તમારે મારા પગે લાગવું પડે. હવે હું સરપંચ તમારા ઘેર આવીને બેઠો, નકર સરપંચ તમારા ઘેર ચોથી ને આવે.
હવે પગે પરમેશ્વરના જ લાગીએ, બીજા કોઈના પગે નહીં લાગતા.
ઓવે
પગે પરમેશ્વર ના લાગવાનું ભાઈ, પગે માણસના અમે નહીં લાગતા, પરમેશ્વરને જ પગે લાગવાનું.
પૈસો સરપંચ આલવા આવશે, રોડ સરપંચ બનાવશે, કોઈ ઉપર પરમેશ્વર બનાવવા નહીં આવે રોડ ઉપર,
સરપંચ એના ઘરના કાઢી નહીં બનાવતો રોડો.
સમજ્યા?
સરપંચ ના આગળથી ગ્રાન્ટો આવે, સરકાર હાલ આગળથી છે. ઓ
સારું, એ બધી ચર્ચા બંધ કરો, મેકી દો. અને ડીપી તમે કાઢી નાખજો, મેં કીધું એ.
અમે ભલા ભલા અમે અંગૂઠા છાપર્યા, પણ થોડી થોડી ખબર પડે છે કે ચોથી ચો આવે, ચોથી ચોય જાય છે.
ઓવે હો, નકર તમારી પોલીસ કેસ થશે ને કાયદેસરની કાર્યવાહી કરશે. ડીપી ની કાઢો તો.
હા તે ઘાટ નાખીએ ડીપી હેડો, એમાં શીમાં ડીપી કાઢતા કેટલી વાર ઘાટ નાખીએ.
હા, હું જાઉં એટલે કાઢી નાખજો.
હા જો ચા પીવા બેહો.
તમારી ચાય મારે નહીં પીવી હવે. તમે ભાઈબંધ જેવું કોઈ રાખ્યું છે ભલા મોણ યાર?
કેમ કેમ ગળામાં દુખાય નહીં ઉતરે ચા?
તમે જ્યારે હા હું તમારા ઘરની ચા પીશ, તમે ડીપી કાઢી નાખશો ને ત્યારે હું ચા પીશ.
હા હાલ અને 10,000 રૂપિયા હાલતા તો પત્ર લેવા.
બસ ડીપી કાઢી નાખો, બધું પછી આલું. તમે આ કોમ કરી નાખો પેલા, હેડો. પછી 10,000 આલું, સમોસા ખરા, બધું ખવડાવું તમને. હો,
હાલશો ને? હાલશો?
અરે બધું હાલે, પેલા ડીપી કાઢો તમે.
હાર હાર હાર,
આપણું ના ઝઘડા કર્યા મારા.
10,000 રૂપિયા હાલજો પત્ર લેવા.
સારું સારું હો, હા તમારે હું 10,000 રૂપિયા આલું.
હાર જોતા ને બેહો નહીં.
અરે નહીં બેહું.
હાર જો ને તમે ડીપી કાઢવાનું કોપ કરું. હવે ઓલે સરપંચ ભા બોલી ગયા કે ડીપી કાઢી નાખજો. હવે ડીપી મારી બેટું મને તો આપણે તારીઓ લઈને ચડી જાઉં અને વાર વાર બધું કાપીને અને બધું હેઠું નાખું. ડીપી કાઢી નાખવા દે તને વા કપો તાર્યું કરીને જવા દે તો પાવડો જ લઈ જવા દે પાવડો. હવે ડીપી મારી બેટી પાવડો લઈને જવા દે.
રોમાજી, જો હેડે કો.
એવું. હા, સરપંચ ભાઈ થતો હતો.
ચમ પાછી શું વાળી રાડ આવી તમારે સરપંચની પાછી?
હવે પેલે પોણી છે ને, ગટર લાઈન નેની પડે છે.
હા, ગટર લાઈન નેની પડે છે.
ઓય,
અને પેલું વચ્ચે પાણી તમે માટલું લઈને આવ્યા હતા એ પાણી આવી ગયું પછી?
પોણી તો આવવા માંડ્યું, પણ ગટર પોણી ગળતી નહીં, નેની પડી છે.
હા, એ તો નવી નખાઈ દેવાની, એવું અરજી લખાઈ દેવાની. તો સરપંચના હાથમાં છે બધું, નવી લાઈન નખાઈ દે. એમાં શું છે, આ બધા નાળા આયેલા જ પડ્યા છે. આ બધી આ મારા વખત તો હું સરપંચ હતો ને તારનું આયેલું પડ્યું છે. એ રી હો ગટર લાઈન નવી નખાઈ દો, બધું આખા ગામનું પાણી બધું નીકળી જાય.
હમ.
હા,
તો આપણે વાત કર્યા તો નાખે, એમને નાખે.
ના એ તો વાત કરવી પડે ને, વાત કર્યા વગર તો ના નાખે કે.
હે હા, એ તો શું કે આ તો કોઈ નેના ભૂંગળા નહીં,
હા, એ તો મોટા છે, આખા ગામનું પાણી હેડવા હોય એટલે ગટરનું.
આખી લાઈન કાઢવી આખા ગોમની તો આ ભૂંગળા ચાલે ભરાય ના ને યાર.
હા, વાત સાચી છે એ તો. હા,
અડધી રેતથી ભરાઈ રહે ને તો અડધું પાણી ગળે ના ગળે.
અડધું ગળે, અડધું ગળે જાય પાણી.
હે આ તો શું સરપંચને આપણે વાત કરે ને કે આપણે નાખો ને તો આપણે કાયમ માટે ગટર ભરાય ના.
આમાં પણ તમે એકલા કહો કોઈ દાડા નહીં મળે પાછું, બે ત્રણ જણા કહે ને તો સરપંચ કરશી પાછા. સરપંચ એ કેવા હે ખબર છે ખરી તમને?
પણ શું તમારે થોડો ટેકો પૂરવાનો, બીજું કોઈ નહીં. તમે
હા હા, એ તો તમે મને બોલાવજો, બે ત્રણ જણા ભેગા થો પછી મને બોલાવજો.
અમારે વાફાય થઈને તમારે પાણી નહીં આવતું?
હું આવે જ છે કે?
હે તમારે ગટરની લાઈન ક્યાંથી આવે છે? અમારા ઘર આગળથી નહીં આવતી?
હા, અહીંયા થઈને નીકળે, અમારે તમારા ઘર આગળ થઈને નીકળે.
તમે અમારા ઘર આગળથી પાણી નીકળે, તમારે પાણી ક્યાંથી હેડવાનું છે?
ના હેડે, વાત સાચી છે.
હે તો પછી આ એમ વાત છે કે આપણે બધાને સારું થઈ જાય,
હા, મોટી લાઈન નાખાય ને તો થોડું એમ પાણી વધારે હેડે.
અમારે એકલાની વાત નહીં.
અત્યારે હું ગામમાં ઘર વધારે વધી ગયા ને પાણી વધારે આવે.
એ પબ્લિક પાસે કચરો બચરો બધું મજા આવવા દે, બીજું કોઈ નહીં.
હા, એટલે આવું અડધી માટીથી ભરાઈ જાય ગટરો.
હા, અને મોટી લાઈન હોય ને તો પાણી બધું ગળી જાય.
હા, વાત સાચી છે,
હે પણ આ તો વાત કરો, હજી તો કદાચ પાસ થતા થતા હજી 2 વાર ન્યારી થઈ.
વાત સાચી. તો અરજી લખીને હાલે, પછી આગળથી ગ્રાન્ટ પાસ થાય, પછી ગટર લાઈનો ખોદાવાનું ચાલુ થાય.
હે અને પછી સરપંચે એને પાછી શું કરેલું છે કે આ રોડની સાઈડમાં જે પાણી પડે ને એ ગટરમાં વાળી દીધેલું, બરાબર?
હા હા હા, વધારે જ પડી
એટલે એ પાછી થોડી ઘણી રેત આવે કે ના આવે, એટલે બોલ પાણી ઓછું ગળે, બીજું કોઈ નહીં.
આવે જ કે.
ખાઈ ચકલીમાં પાણી હોય ને તો પાણી ગળી જાય.
વાત સાચી, વાત સાચી. આ વરસાદનું પાણી ગટર જ જતું રહે, પછી શું હોય બધો
થોડી ગોટર મોટી કરી દે ને તો આ શું આપણે ભરાઈ ના થાય, બીજું કોઈ નહીં.
હા તો ચાલે. વાત સાચી છે. થોડો ઢાળ બાળ પાડે ને તો આમ એટલું ભરાય નહીં, ઢાળમાં હું રડે પાણી વધારે.
હા તો વિચાર એવો છે, હું કહું એ તમે આવો તો જો આપણે.
હા, તો એ પહેલાં એક બે જણા નક્કી કરી દો અને બે ત્રણ જણા ભેગા કરી અને પછી મને બોલાવજો.
હે હા,
જે બધો કટલો આપણે પટાઈ દે. હા, એમાં શું થાય? ચમ સરપંચ?
એ તો સરપંચને વાત કરો.
હા, વાત સાચી છે.
હે શું કહું, શું બીજું કે શાંતિ
હા, બસ એકદમ શાંતિ છે. શું કરો, હાલ તો ઘેર બેઠા હતા, શું કરો તાર?
ચાલ.
તો સરપંચમાં તો હવે હતા નહીં, તો હવે શું કરો તાર?
હા, પણ આ તો શું અમારે જીવન કોઈ જરૂર પડે તો અમકા હંગાત આવજો.
હા, વાત સાચી.
હો.
અત્યારે એમ કે ટેકો બેકો થોડુંક હોય તો એમ કે આગા પાછું કરાવવાનું, કોઈ કોમ પાસ ના થતું હોય હું દાડે જોડે રહીને સરપંચ કરાવું એમ.
અને આ તો શું કચેરીમાં કોઈ સાહેબ આપણે ઓળખાણ ના હોય ને તમે હાજર હોય ને તો એમ કે કોઈ કાગળ બધું કર્યું હોય તો એમ કે હા કોમ આવી જાય એમ.
હા, થઈ જાય, થઈ જાય, થઈ જાય. વાત સાચી.
હા એ આવજો સાહેબ.
હા હા
ઓહો હો હો હો, એટલે આ ડીપી તો જે કેવડી મોટી ડીપી આ પેલા સરપંચ બાપ બોલી ગયા, લ્યો મનુજી ડીપી કાઢી નાખો. હવે આવડી મોટી ડીપી ચાલો મારા ને યાર, પણ ચિંતા ના કરશો. આ પાવડો રહ્યો ને તો ખાડા ગોળી અને હણફી દો ડીપીનો રોડ ઉપર, જે થાય થાય. સરપંચ આ બધા સોલાર નાખેલ છે, સરપંચ સોલાર નાખેલ છે ઘરે ઉપર, ગમે એમ બાળો, કશી લાઇટ બિલ જ વધારે ના આવશે. હવે આ ડીપી મારી બેટી આવડી મોટી મોટી ચીજ ના પણ નાખ્યો. મને તો કોઈ ખબર નહીં પડતી કે ચિયો શેરો તો કરેલો, ચિયો શેરો ચિયો બાજુ જાય, ચિયો શેરો તો ખોલેલો એ જ નહીં ખબર પડતી. એ કામ કરો ને નેતા નેતા તો હમ કરવા દે, અને પછી પેલા જેસીબી વાળાને ફોન કર્યો, જેસીબી વાળો ઉલાડી હડફી દે હે. મારું બેટું હવે શું કરવાનું? સારું, આ તો બહુ કાઠું કામ છે મારું બેટું. લાવે જેસીબી વાળાને ફોન કરવા દે કે આ તો મારું બેટું કાઠું કામ, એકલા એ તો નહીં થાય. જેસીબી વાળાને ફોન કરવા દે, આવશે રહ્યો. એટલે સરપંચને કોઈ ખુદ નહીં પડી તો કોઈ કોઈને એટલે કમ્પ્લીટ લાઇટ ચાલુ હો, લાઇટ ઘરમાં આવો, અને મારા બેટું ડીપી કાઢી નાખવાનું કીધું હોય છે. શું લેવા ડીપી કાઢી નાખવાનું કીધું હોય છે? પણ આપણે શી ખબર, આપણે તો જે સરપંચ કીધું હોય કરી નાખો ને ભાઈ. ડીપી કાઢવાનું કીધું તો ડીપી હવે લાઈન આ પાવડો સોળું ભાગી નાખું.
ના મનુભાઈ, શું કરે તું હોય?
હે હા રવાજી, પેલા સરપંચ નહીં, સરપંચ ભા, પેલા લાલભા સરપંચ, પેલા લાલભા સરપંચ મને એમ કીધું કે મનોજી ડીપી કાઢી નાખો.
શું કરે ભાઈ હોય? હા હા હા. એટલે એ સરપંચ તો કઈ પણ આવા વરસાદની વાવાઝોડું આવે ને લાઈટ જતી રહે તો પાણી આખું ગોમ પાણી વગર રહે લ્યા.
એ તો સરપંચ ન જોવાનું, ગમ પાણી વગેરે ગમે તે વગેરે મારે નહીં જોવાનું. મને તો કીધું કે મનુજી ડીપી કાઢી નાખો, તો સરપંચ એનો ઓર્ડર એટલે આપણે ભાઈ માનવું પડે કે નહીં?
પણ હવારનું હું તો પાણી વાટ જોઈને બેઠો, હજી પાણી આવ્યું નહીં. અને આ ગોમ હું થતો હતો કે આ શું કરે હારે તું?
એ તો મને સરપંચે કીધું કે મનુજી ડીપી કાઢી નાખી, તો ડીપી કાઢી નાખી દઉં રોડ ઉપર.
ડીપી બીપી ના કઢાઈ જાય, આખા ગોમનો તું તરસી મારી.
સરપંચ નાસી છે સોલાર.
પછી તો ગોદરો પેલો અવાડો ભર્યો નહીં.
કેમ વાહી દીધું?
આ કાઢવાનું હોય
પછી શું કરવાનું?
ટીપી
કયું ટીપુ કરવા ના હોય, આખા ગોમને તરસે મારવા કરે
તો જો હેડો તાર સરપંચ જોડે, સરપંચ જઈને કહો તાન.
બુદ્ધિ વગર ના.
હા તો હું સરપંચ જોડે કહું, કીધું અમે તો ભાઈ રોમભાઈ ના પાડે કે ડીપી ના કાઢશો મનુજી, અમે રોમભાઈ રોકી રાખ્યો હોય.
આખું ગોમ ગાળે બોલશે આવા ધંધા કરવા આવ્યો તાઈ તો આવા અડાય ને, તો આ સરકારી ગુનો લાગે, ખબર છે?
એવું તો હું કહીએ તાન એવું.
તાણી એવું એવું કરતો ડીપી ડીપી છોડાય તો કોલસો થઈ જાય.
હા તો હેડો તાન, લે હેડો તાન સરપંચ જોડે જવું હું તો તાન. તો રોમભાઈ ના પાડે.
સરપંચ થઈ જાય ને તો આવા ધંધા ચાલ કીધું તું. આ સારું ડીપી આ પાવડો મળી ગયો છે,
હા હું તાર લાલભાઈ સરપંચ જોડે જઉં હો.
રસા થઈ જાય, ઊભો ઊભો રસા થઈ જાય, એ સોટી પડી સારું લાગે વળગી પડ્યો છે,
એવું હોય મને તો કશી ખબર જ નહીં કે આવું થાય.
ખબર પડતી નહીં.
સારું કઈ તમે આયા એટલે ગમને બધો સોટી જોત.
તો આ સરકાર તો જાળીઓ શું કાં નાખે છે?
હા
એ ડીપીથી આ મોણા આઘા રહે એટલે બધા આ જાળીઓ નખાય છે,
એવું મેં કીધું અંદર બકરા બધા નખાય છે એમ, મને શી ખબર
બહુ નખાય બકરા બોતવા. આ ઢોરું બોરું ખાણા ના અને જાનવર મરે ના એટલે બદલે કર્યું છે.
એવું છે એમ.
હોય આયા ડીપી ફોરવા.
હાર હેડો. હા તો હું લાલભાઈ જોડે જઉં.
હા તો તાર જોતા હોય તા, પણ આવા ધંધા ના કરી આખા ગોમે તું તરસે મારી ચોમાહાના.
હારો નહીં પાડતો એ વાત એ હાજી. હારે હેડો હું ત્યાં જઉં, લાલભાઈ જોડે પૂછી જઉં કહું રોમભાઈ ના પાડે મન તો કે ડીપી ના તોડશો એમ.
જા, મારું નામ તો જગરીતા કહેજે. ના
એટલે હમણાં હું તો ઉખેરીને આવી તો રોડ ઉપર.
કશું મફત આવે છે રોડ ઉપર?
સારું કોઈ તમે કીધું તો સરપંચ લઈ આલો તે મફત આવે, મારા તો પૈસા કાઢવા હતા
તું કહેજે, તું આ ખાટલામાં નહીં બેસે એ 5 મિનિટ આમ પંખા વગર રહી કે છે? હે તાપે આ તું આ ડીપીન કો આના કારણે તો ગામમાં વસ્તી આમ તાપે મરી જાય.
નહીં રહી. હા હેડો કશી વાંધો નહીં, હું લાલભાઈ સરપંચ જોડે જઉં, શું કે હેરાય.
તે જા.
હો.
મારા બોલો કોઈ ધોણો હોણો કોઈ નહીં, ગોડ વગર કોઈ ખણાય નહીં. એમાં વળગી પડે બધા સરપંચ ફાડે તું.
આ પેલા મારીને કીધું તું લ્યા, તયું ઝાડ વાયું, તયું ઝાડ વાયું બેઠો છે. અરે મેં વાયું કીધું તું લીલગીરી વાજે. આ લીલગીરીના પત્તા તો છે નહીં, કડવી વાસ, કડવી મેસ જેવી વાસ આવવાની. શીખર કયું વાઈ બેઠો છે આર્યો. હવે આવે તને ખબર પડે. આખા ફાર્મ હાઉસ પથ્થર ફાડવા બેઠો છે શું આર્યો મારી? તારે શું કહીએ, શું કરે છે શું આ રહ્યા? કોઈને ખબર જ પડતી નહીં, કોઈને ભણ જ નહીં. આ મારી ગેરહાજરીમાં હું આ બધા ફૂલો વાવી વાવી બેહવાનું, આવા ઝાડો કયું ઝાડ વાવવાનું કહે છે, કયા ઝાડો વાવે છે રે? આ વરસાદ આટલો આટલો વરસાદ, ઘાસ આટલું આટલું મોટું થઈ ગયું અને કટિંગ કરવાની ખબર પડે છે કે આપણે ઘાસ કટિંગ કરી દઈએ. બગીચો કેટલો મારો રમણ ભમણ કરી નાખ્યો છે. તારે શું ખબર જ નહીં પડતી મારા ઓળખ્યાઓને કોઈને.
સરપંચ ભા, સરપંચ ભાવ,
કયો આવ્યો પાછો? ઓહો, ચમ આયા છો સરપંચ ભા સરપંચ ભા કરતા કરતા હોય કને?
સરપંચ ભા, તમે કીધું કે પેલી ડીપી કાઢ નાખો.
અત્યારે ગાડી નાખી?
ના ના, નહીં કાઢી. હું ડીપી કાઢવા ગયો ને તે હે ને પેલા રોમાજી નહીં ઓરસ્યા,
હા, અલા રોમલો પેલો મોટા વાહ વાળો.
પેલા ઉપેન્દ્ર ત્રિવેદી જેવા નહીં લાગતા?
હવે શેનો વરી ઉપેન્દ્ર ત્રિવેદી વરી, એના ઘરનો ઉપેન્દ્ર ત્રિવેદી, મારો શેનો ઉપેન્દ્ર ત્રિવેદી વરી?
એને જો મોઢું આવે ને થોડું થોડું.
જે હોય એ.
હા, તે મને શું કે ખબર હે કે ડીપી બીપી કે નહીં કાઢવાની. મને ના પાડ દીધી કે હેડો, હવે શું કરવાનું મારે?
એટલે તમારે રોમાજીનું વાપરવાનું છે કે મારું સરપંચનું? સરપંચ કે એટલે તમારે ડીપી ગાડી જ નાખવાની હોય કે રોમાજીનું ના વાપરવાનું હોય કે રોમાજી સરપંચ નહીં ગોમના, ગોમનો સરપંચ હું છું.
રોમાજી કે ખબર કે આ પાવડા કે ડીપી બીપી કાઢે નહીં, સોનમાં જતો રે, ઘેર જતો રે, કે આ ડીપી ના ઘટાય. કે મેં મને કે કને કીધું? એટલે કીધું મને તો સરપંચ ભાઈ કીધું. સરપંચ ભાઈ કે સરપંચ તો કે ગોડો હો કે જા કે સરપંચ જઈને પેલા કહીએ કે હના હાથે ડીપી કાઢે કે ડીપી નહીં કાઢવાની, તાર મને ના પાડી દીધી કે કાઢવાની.
ઓહો, આ મારો બેટો આ રોમાજી જો ના, રોમાજી બોલી રહ્યા, રોમાજી રોમાજી વોટે નહીં આલ્યો અને રોમાજી જે બોલી રહ્યા, આ રોમાજીનો અમને ઉધડો નહીં લઈ લઉં હું પહોંચી ગયો તો. તું તા તમે તા મનુજી ડીપી ગાડી નાખજો. મેં તમને કીધું ને મારી રજા મળી ને એટલે પટી ગયું તમારે, નકર પછી તમારે જેલમાં જવું છે કે ડીપી કાઢવી છે એમ કહો.
હા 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 હા, એટલે એ ચો જેલમાં પૂરશે? મેં તો ગુનો કરી દીધો, હવે મને જેલમાં પૂરશો?
ગુનો તો હું તમને પછી બતાવું, કાયદેસરની કાર્યવાહી થશે, પોલીસ ઘેર આવશે, ગાડી આવશે ઘેર અને દંડા મારતી મારતી લઈ જશે જેલમાં, પોલીસ કેસ થાય પૂરી દે જેલમાં. ઓવે
હા હા, એટલે એ આ તો મારા હોડી વચ્ચે હોપારી જેવું થયું. પેલી ડીપી કાઢવા તો પેલો રોમજી ના પાડા અને એ કણી મને તો સરપંચ જેલમાં પૂરી દેવાનું કે. એટલે અલે મારે કને કેવું વાપરવું? આ સરપંચનું સરપંચને કેવું વાપરવું કે પેલા રોમાનું કેવું વાપરવું? હા હા, મારે તો પથારી ફરીથી હુરી વચ્ચે હોપારી થઈ, એ વખતનું કેવું વાપરવું? તો જવું
ગાડી દેજો. શું કીધું?
શું કાઢે? પણ એક બાજુ પેલા રોમાજી મને ના પાડે અને એક બાજુ તમે
અરે રોમાજીને માર ગોરી યાર, રોમાજીને માર ગોરી. સરપંચ ગામનો હું છું એટલે તમારે ડીપી કાઢી નાખવાની. મેં કીધું એટલે પટી ગયું હો, ડીપી કાઢી નાખજો તમ તાર.
પણ નહીં કાઢવા દેતા એને
અરે હું આવીશ પછી.
ના પાડે કે જો ડીપી બીપી કાઢે તો કે આખું ગોમ ભેગું કરી હું કે તને તારી ઉપર કેસ કરીશ. લ્યો, એ કેસ કરવા કે તમે કેસ કરવા કે અમારે તો હવે કેનું કેવું કરવું? તમારું કેવું માનવું કે રોમાજીને કેવું માનવું?
ગામનો સરપંચ કોણ છે? રોમો છે?
ગોમના સરપંચ તો તમે હો,
હે ના ના, તું તાર રોમન બનાવી દે સરપંચ, મારે કોઈ બનવું નહીં હો.
તમે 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 હો, તમે તમે હો
ના, તું તાર ગામનો સરપંચ રોમો છે આપણો, ઊંચા માટવાળો અને મોટા માટવાળો, મોટા પેટવાળો રોમો છે સરપંચ આપણો, બનાવી દે સરપંચ તું તાર રોમાને. હું સરપંચ નહીં, મારે કોઈ લેવું નહીં સરપંચ.
સરપંચ તો તમે હો, સરપંચ ભા તમે હો સરપંચ તો.
હા તો પછી મોણી જાય ને ભાઈ, ચમ ઓફરતો નહીં. રોમાનું કીધું આખો તો પીપુડું વાગે રાખે છે કાનનો, જેલ ભેગો કરી નાખે પછી હું કાયદેસરની કાર્યવાહી ઉપર આવી ને તો જાય ભાઈ હોનના ભાવમાં મોય હોય.
હું કા રોટલા તોડવા પડશે જેલમાં.
હવે હું ઓભરો, અમારે જેલમાં જ નહીં જાઉં, હું ડીપી કાઢવા જાઉં, પણ જો પેલો રોમો આવશે મને કશું બોલશે ને.
અરે ગમે ત્યાં આવે, રોમો આવે કે રોમાના ડોહા આવે, તું તાર ડીપી ગાડી જ ના ઉસાડીને ફેંકી જ દે.
હો હા તો એ રોમભાઈ, હા તો હું ડીપી કાઢ.
કાઢ નાખ તું તાર, આબરૂના ઝટકડા મારા થાય છે.
ઓભરો, એ રોમભાઈ આવે ડીપી હું કાઢતો હોય મને કોઈ કહે ને તો હું તમને બોલાવીશ. હા
મારું મને બોલાવજો તું તાર, રોમાજી કશું કહે તો મને ફોન કરજે, તરત હું આવી જઈશ.
હું તમારું નામ આલીશ ને તમને બોલાવીશ.
અરે મારું નામ આલજો કે મને સરપંચે કીધું ડીપી કાઢવાનું, કોઈનું વાપરવાનું નહીં, તમારે મારું જ વાપરવાનું મનુજી. હો તમે તાર ડીપી કાઢી નાખો ને, હું કહું છું ને કાઢી નાખો તમે તાર, જાઓ.
તમારું નામ આલ્યું તોય નહીં બિયાણો એ. હા હા તાર હું ડીપી કાઢવાનું ચાલુ કરો બરોબર.
અરે ઉપડો તમે તાર ડીપી કાઢો.
કોઈ મને કશું કહે તો હું તમને ફોન કરી બોલાવ, એક ફોન ભેગા તમે આવી જજો એક જ પાહા.
અરે એક જ રિંગમાં ફોન ઉપડી જશે ને તરત 108ની જેમ મુઈકન.
હા હા તમે આવશો ને તો સારું, નકર હા હારું હું તો એકલો બધાને નહીં પહોંચી વળું.
અરે મારી સર્વિસ કરતા અરે સરપંચ બોલ્યો એટલે પટી ગયું. જાઓ હો
હા હા હાર હાર હાર
ઉપડો.
અને
અરે પૈસાની પૈસા ના કરશો યાર, વાત અત્યારે દિવાલોને કોણ હોય, તમે જાઓ.
10,000 આલો કી
અરે જાઓ ને યાર, તમે મને શું પાવડર વાળી નોટો પકડાવાની વાતો કરી રહ્યા છો? શું 10,000 લાલચ ચાલો છો સરપંચને?
પત્ર લાવ ઘરમાં સોપા
અરે માર ગોરી પતરા તારા યાર, તાણે શું જીતીને આવ્યો તાને પતરા લઈને મંડ્યો છે તો
ચોમાસામાં કઈ ચોમાસામાં પોણી પડે ને તે એ પોણી જ હું તો નહીં નાખું હાબુ ગહીન લે લો કી.
પાણી પડે ને તો તગારા તગારા મેલ દેવાના એટલે ભરાઈ જાય.
હા તે તગારા ભરી જાય ને એ પોણી હીને તાન હું નવ હું પત્ર પછી ડીપી કાઢી પછી આવશો ને.
હો હા ઉપડો. અરે બધું આલું, જાઓ પતરા લઈ આલું તમને, જાઓ મકાને બની આલું બસ જાઓ.
હા એમ તો હા તમારે બૈડો અકા પડો શાબાશી હાલો
હો રાજી. અરે તમે જાઓ કે એલા ભલા મોણ શાબાશી નહીં આલો, જાઓ ઉપડો.
શાબાશ. હાલ હું જઉં.
હો સારું સારું, તમે ઉપડો ના અહીંયા માથું ગાધા વણા મારું શી કે મગજ નહીં શું કે ઘેર મૂકીને આવ્યા છો મગજ પછી?
શું કીધું? ફોન કરું ને કે ફોને આવી જજો પાહા. હાલ જઉં તાન.
સિંગમની જેમ ચોટિયા એ ચોટિયા ખસતા જ નહીં. આ તો ગોમનો હા બોગજ મોણસ લાગે, હા ગોડો મોણસ લાગે. આ તો મગજ ફરી ગયું છે શું શીખર? એક ઓટ આલ્યો એમાં તો શી ખબર. મારા બેટા કહીએ તો શું કરે છે શું? પછી મારવા પડે ખોટા હોય ને. ડીપી કાઢવાનું કીધું છે, ડીપી કાઢતા નહીં બોલો. વરી વરી પાછા હોય આવેલા રોમાજી, એલા રોમાજી કોઈ ગોમનો સરપંચ છે ભલા મોણા? અરે શું મારે બીજી 17 કોમ હોય પછી તમારા પાછળ હું ટાઈમ ઘર બી મારે બીજા કોમ કરવા કે ના કરવા, ગોમના બધાના કોમ કરવાના હોય મારે. જવા દો મને ગોમ બાજુ.
હા મારું Team Of Gujju Patan. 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 હા.